સૂર્યોદય પ્રાકૃતિક ફાર્મ ઉપર આપ બધાનું સ્વાગત છે. અને ખાસ તો અત્યારે સમયના જે પ્રમાણે આપણી ખેતીમાં પરિવર્તન આવે છે એને આપણે સ્વીકારવાનું છે. તો પરિવર્તન ક્યાં આવે છે? તો કે પ્રાકૃતિક ખેતી આપણી સરકાર જે છે એ સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતી લઈ આવી હોય તો આપણા ખેડૂતોના પ્રશ્ન છે એ જળમૂળમાંથી હલ થતા હોય. જેમ કે આપણા મેઇન પ્રશ્ન છે તો કે ખેતીમાં વધતા જતા ખર્ચા. તો પ્રાકૃતિક ખેતી કરવાથી ખર્ચા ઘણા બધા ઘટી જાય છે. અને ગૌ માતાનું પાલન કે આપણા શાસ્ત્રમાં જેમ લખેલું હોય, ગૌ માતા આપણી માટે ઘણા બધા પવિત્ર હોય, તો એક ગૌ માતા રાખવાથી આપણે એમાંથી 30 વીઘાની જમીન કરી શકીએ પ્રાકૃતિક ખેતીમાં. સુભાષ પાલેકર પદ્ધતિ છે એ પ્રમાણે આજે તમને પેમ્પલેટ આપ્યા છે. એમાં લગભગ આપણા મેન આ જે આયામો છે ને બધા આયામોની માહિતી છે, એને વાંચી અને આપણે અપનાવવાનું છે. અને આપણી સરકાર જે છે એ આપણે એક મહિને 900 રૂપિયા ગૌપાલનના આપતી હોય તો આપણે આપણા શેરી ગલીમાં જે રખડતી હોય ને એ ગાડી રખડવા નથી દેવી, એને આશરો મળી જાય અને એ ગાનું ગૌમૂત્ર અને ગોબર વાપરવાથી આપણી જમીન સમૃદ્ધ થઈ જાય. જેમ આપણી જૂની ખેતી હતી એ જૂની ખેતીને આપણે પાછી લઈ આવી શકશું. ક્યાંક ને ક્યાંક સમયને આધી અને આપણું ઉત્પાદન ઘટતું હતું એને વધારવા જે કેમિકલ કે ખાતરો આવ્યા એને આપણે અપનાવ્યા, તો હવે સમયને આધી અને જે આપણે પ્રાકૃતિક ખેતીનો સમય આવી ગયો હોય તો આને આપણે બહોળી સંખ્યામાં અપનાવી અને આ અભિયાનમાં જોડાઈ જાય એવી તમામ ખેડૂતોને પ્રાર્થના. તો તમામ ખેડૂતોએ આને અપનાવવું. તો સ્ટોપ કરી દેજો.